અંકલેશ્વર ખાતે યોજાયેલ ચોથો મેન ઓફ સ્ટીલ ભરૂચમાં રેમ્બો જીમના કરન સોલંકીએ ભરૂચનો ખિતાબ પોતાના નામે કર્યો. જીમના સભ્યોમાં ખુશીની લહેર વ્યાપી. ચોથો મેન ઓફ સ્ટીલ મી.ભરૂચ ચેમ્પિયનશિપ અંકલેશ્વર ખાતે યોજાઈ હતી, જેમાં ભરૂચ જિલ્લાના મોટી સંખ્યામાં બોડી બિલ્ડર્સોએ ભાગ લીધો હતો. આ ચેમ્પિયનશિપ ટુર્નામેન્ટ મણિબા હોલ, રમણ મૂળજીની વાડી, ભરૂચી નાકા, અંકલેશ્વર ખાતે ગત તારીખ 22મી ડિસેમ્બરના રોજ યોજાઈ હતી. જોકે ટુર્નામેન્ટ મોડે સુધી ચાલી હતી, જેમાં ભરૂચ જિલ્લાના અલગ અલગ જીમના બોડી બિલ્ડર્સોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. જોકે championship tournament junior, senior body building, men's physique, men's classic body building, master body building તેમજ વિકલાંગ બોડી બિલ્ડિંગ એમ અલગ અલગ વિભાગમાં યોજાઈ હતી. આ પ્રસંગે રેમ્બો જીમના ઇરફાન મલિકે એક જણાવ્યું હતું કે જરૂરી નથી કે તમે મોટા મોટા જીમમાં જઈને જ તમારી બોડી બનાવી શકો છો. જ્યારે તમે પરિશ્રમ અને પોતાની મહેનતથી નાનામાં નાની જીમમાંથી પણ તમે એક ચેમ્પિયનશિપ ઓફ the championship બની શકો છો. આવનાર દિવસોમાં સાઉથ ગુજરાત માટે પણ તેઓએ પોતાની દાવેદારી નોંધાવી હતી અને પોતે તેમજ પોતાના જીમના સભ્યો સાઉથ ગુજરાતમાં પણ ભરૂચનું નામ રોશન કરશે તેવી આશા વ્યક્ત કરી હતી. બ્યુરો રિપોર્ટ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.